નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાંથી દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગાંભોઈ ગામમાં એક આર્મી જવાનનું આકસ્મિક મૃત્યુ થતા સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. મોડાસા તાલુકાના લીંભોઈ ગામના આર્મી જવાન રાજપાલસિંહ વિક્રમસિંહ રાઠોડનું આકસ્મિક મોત નિપજતા શહીદ થતા લીંભોઈ પંથકમાં શોક વ્યાપ્યો હતો. શહીદ થયેલ લીંભોઈ ગામના આર્મી જવાન જે આગ્રા ખાતે ભૂમની રક્ષા માટે ફરજ બજાવી રહ્યા હતા. ફરજ દરમિયાન પરથી પોતાના માદરે વતન લીંભોઈ ગામે આવ્યા હતા, ત્યારે બત્રીસ વર્ષીય અને એક સંતાનના પિતા રાજપાલસિંહ રાઠોડનું આકસ્મિક નિધનથી આર્મી જવાન શહીદ થતા પરિવારમાં અને ગામમાં શોકનો માહોલ છવાયો હતો. લીંભોઈ ગામના બત્રીસ વર્ષીય આર્મી જવાન રાજપાલસિંહ રાઠોડનું નાની વયે નિધન થતા આર્મી જવાનો દ્વારા ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિધિ કરવામાં આવી હતી.
Fire! Percussion! Rocket! Conduction! Fire! Percussion! Rocket! Conduction! Fire!
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.